પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે સરસ મજાનો ભજન સંતવાણી કાર્યક્રમ થોડો મોડો મોડો શરૂ કર્યો. માતૃશ્રીની પુણ્યતિથિ હોય અને માનો ભાવ ગાવાનો હોય ત્યારે આમ તો કહેવાય છે કે કવિઓ માના પ્રેમના, માના ગુણ લખવામાં પોતાની કલમ નીચે મૂકી દે એમ કહે છે કવિ. એનો મહિમા અપરંપાર છે, એનો મહિમા લખી શકાતો નથી. એવો એમનો માનો પ્રેમ, માનો મહિમા હોય છે. અને કવિઓએ કીધું કે જેમને જણે તો ભક્ત જણ, ત્રણ જણ છે, ભક્ત દાતા કા સુર, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. પણ અમારા માંગીલાલ સાહેબ, એમનો ભાવ, માતૃશ્રી પ્રત્યેનો પ્રેમ, એ ત્રણેય ગુણો એમનામાં જોવા મળ્યા. માતા પિતાની પુણ્યતિથિ બહુ ઓછા લોકો ઉજવતા હોય, એનું ઋણ આપણે કઈ રીતના ચૂકવી શકીએ? બહુ બહુ આપણે બધા શું કરીએ? બે હાથ જોડી ભગવાનને પ્રાર્થના કરીએ, એના સિવાય બીજું કંઈ નથી કરી શકતા. પણ જેની પાછળ આવા ભજન થતા હોય, સંતવાણી પ્રોગ્રામ થતા હોય, તો એવું થાય, કંઈક થાય કે માનું ઋણ ચૂકવીએ એવું લાગે. માં તો માં છે, બીજા બધા વગડાના વાળ, માની તોલે કોઈ નહીં આવે. સંતોએ કીધું. માની મમતાની અંદર એટલી તાકાત છે. કદાચ નાનું બાળક હોય, નાનું ડગલા ભરતો હોય, અને એ બાળક જ્યારે કોઈના મારના બીકથી, ડરથી ભાગતો ભાગતો કદાચ એ માના ખોળામાં બેસી જાય અને મા પછી એને ખોળામાં લઈ અને એના હાડલાનો છેડો ઉપર ઉડાડી દે. પછી બાળકની અંદરથી એવું ફીલ થાય કે દુનિયાની કોઈ તાકાત મને મારી શકવાની નથી, કારણ કે મારી ઉપર મારી માનો હાથ છે, મારી ઉપર મારી માનો છેડો છે.
આ માની મમતાની તાકાત છે. ઘણી જગ્યાએ ઘરમાં ઝઘડા થતા હોય અને કદાચ બાપ જો ગુસ્સે થાય દીકરા ઉપર કે દીકરી ઉપર, બાપ કદાચ ગુસ્સો કરી દે અને એ બાળક કદાચ રડતું રડતું માના ખોળામાં જતું રહે. પછી એ માં જ્યારે એના પિતાની સામે, દીકરાના પિતાના સામે ખાલી આમ આંખ માંડીને જોઈ રહે છે, ખાલી સ્મિત કરી દે ત્યાં એના પિતાને પાછું પડી જવું પડે. આ માની મમતા છે. ભજન આપણે કરવાના છે, જસવંતભાઈને સાંભળવાના છે. પ્રોગ્રામ થોડો લેટ થયો છે. એક માનો કરુણ પ્રસંગ નાનકડો ટુકડો લઈએ, પછી ભજનની આગળ શરૂઆત કરીએ. કાઠિયાવાડની ધરતી, નાનકડું ગામ, એકનો એક દીકરો મૂકીને બાપ મરી જાય, માં મરી જાય છે. પહેલા નંબરની માં મરી જાય છે, પછી બાપ. ઈ માં જ્યારે એકનો એક દીકરો હતો, ખૂબ લાડ કરતી, ખૂબ પ્રેમ કરતી અને દીકરો નાનો હોય, શેરીમાં ગલીમાં રમવા જતો રહે. પછી માં ગોતતી ગોતતી શેરી ગલી ગોતતી ગોતતી એ દીકરાને ગોતી લાવે, બેટા ચાલ, જમવાનો સમય થઈ ગયો, હવે કેટલું રમવાનું? ક્યારેક ક્યારેક બહુ લડતી, ગુસ્સો કરતી, ચાલ છાનો ઘર, નકર આજે તને ખાવા આપું નહીં, બહુ તોફાન કર્યું છે, આજે તને ખાવાનું મળે નહીં. એમ કરીને માં બાળકને તેડી લાવે અને વળી પાછી વાલ કરી, પ્રેમ કરી બાળકને જમાડે. આવું ઘણો સમય થયો. દરરોજનું દીકરો રમવા જતો રહે ગામમાં, ફળિયામાં, શેરીમાં. પછી માને ચિંતા થાય કે દીકરો મારો ભૂખ્યો જ થયો હશે, હું એને ગોતી લાવું. પછી દરરોજની જેમ માં એ દીકરાને ગોતી લાવે, પ્રેમથી વાલથી ખવડાવે, ઠપકો આપી જાય કે દીકરા, હવે કાલથી રમવાના જતો તો કાલથી તને જમવાનું મળે નહીં. આવો કહેતી જાય, પણ માનું હૃદય હોય ને, દીકરાને ભૂખ્યો કેમ છોડાવે? થોડા સમય પછી માં ગુજરી જાય છે. ગુજર્યા પછી બાપ એનો બીજી માસી લાવે છે.
પછી એ દીકરો દરરોજની જેમ ગામમાં ફળિયામાં શેરીમાં રમવા જતો રહે. રમી રમીને સાંજે જમવાનો ટાઈમ થઈ જાય, કોઈ આવે નહીં, એટલે માસી એની ગોતવા જાય અને ટકોર કરે છે કે ચાલ બેટા, કેટલું રમીશ તું આખો દાડો? આવી રીતે તું રમીશ તો તને જમવાનું આજે નહીં મળે. એટલે દીકરો ઘરે આવ્યા. આવું 2, 4, 5 અઠવાડિયે સમય વીતી ગયો. દરરોજ પેલી માસીમાં આવું કરતી, ટકોર કરતી, ખૂબ ટકોર કરતી, છાનો માનો ઘરે આવી જાય તો તને જમવાનું મળે નહીં. આવું કે દરરોજ. એટલે પેલા દીકરાને એમ થયું કે માં, પેલી જે મારી માં હતી એ ખોટા બોલી હતી, એ મને જમવાનું આપવાનું ના પાડતી છતાં પણ પાછી જમવાનું આપતી, અને તું માં બિલકુલ સાચા બોલી છે કે આજે જમવાનું નહીં આપવું તો નથી આપવું. એટલે પોતાની માં હોય, પોતાનો માનો પ્રેમ હોય, અને તમે ગમે ત્યારે અડધી રાતે 12 વાગે 2 વાગે ઘરમાં આવો, કદાચ પિતાશ્રી આપણી ખબર ના પૂછે, પણ માને ખબર પડે કે મારો દીકરો 12 વાગે આવ્યો છે, 2 વાગે આવ્યો છે. માં તરત એની ખોળી કાઢે, દીકરા તે ખાધું, તને કઈ તકલીફ નથી પડી? આવું એક માં કરી શકે, બીજું કોઈ ના કરી શકે. એટલે સંતોએ માનો મહિમા અપાર કર્યો છે, એના તોલે કોઈ આવી શકતું નથી. એટલે મારા જસવંતભાઈને પણ આપણે સાંભળીશું, પછી એક બે ભજન લઈએ.